લગભગ તમને ન્યા જઈને જ મળી, કેમ કે બોલવા જેવું કંઈ નથી. મિત્રો, આંબોમાં કેરીઓ તો જો કેમ હે બાકી. તો કેમ છો મિત્રો? મજામાં, મજામાં, મજામાં જ હશો, કારણ કે આપણો બ્લોગ જોતા એ મજામાં જ હોય છે. આ તમારો ભાઈ જો આ કેમ અલગ થોડુંક લાગે છે ને? હા, કંઈક અલગ છે. આપણે આજ જવાનું છે આપણે મણી પુર હાલીને. ભીખુભાઈ મંદિર છે ને, ત્યાં આપણે પૈકે લાગવા જવાનું છે હાલીને. એટલે આજે આપણે જસ્ટ નીકળી. અને હું ધીરું કેમ બોલું ખબર? ખોટે ખોટો કોક ઉઠી જાય. કેટલા વાગ્યા તમને બતાડું. જોયો ને, 4 વાગ્યા હતા. નવ આપણે ગાય ઘાને ચા બા પી, ગાય ઘા આપણે નાહી નાખી, પછી જર્ની કરી દઈએ સ્ટાર્ટ. કેમ છો મિત્રો? આપણે ફાઇનલી નાહી લીધું ને હવે જો ખાવા બેસી ગયા, મમ્મીએ બેસી ગઈ. અને હવે આપણે ખાઈ નાખીને વાગ્યા કેટલા ખબર? ફીટ 5 વાગ્યા હે. આપણે અહીં મંદિરે પછી પૈકે લાગીને પછી હવે 5:30 વાગે નીકળી જવું છે. પછી ધીરે ધીરે સફર કરી દઈએ સ્ટાર્ટ. અને હવે ગાય ઘા ખાઈ નાખી. ફાઇનલ મિત્રો, આપણે ખાઈ લીધું ને હવે હેને ગાયને લોટલી નાખતા આવી. અને હવે હેને થોડીક વારમાં બસ નીકળી. ફાઇનલ મિત્રો, તમારો ભાઈ કમ્પ્લીટ હે ને નાખી દીધી છે લોટલી ને હવે આપણે ગાય ઘા ઘરે પૂગી જઈએ. હજી અંધારું એમ તો. તો મિત્રો, આપણે હે ને વેરાવરી માના દર્શન કરી લીધા હે અને હવે તમે કરી લ્યો. તમારો ભાઈ એટી કેટી થઈ ગયો. મિત્રો, હવે જસ્ટ નીકળી. જો અટાણે હે ને થોડું થોડું અંજવાળું થવા માંડ્યું છે. તો મિત્રો, મારી મમ્મી 3 વાગે ઉઠી હતી અને હું 4 વાગે ઉઠ્યો હતો. અને હવે જસ્ટ આપણે નીકળી.
આ છે મોરલો, તમે કોઈ દી જોયો નહીં હોય. ફાઇનલી આપણે હે ને રીંજ પર આગળ પૂગી ગયા, જો તમે. તો મિત્રો, આપણે 66 કેબી આગળ પહોંચી ગયા રીંજ પરની હે ત્યાં. અને જો મારા બાપા અને જો કેટલા આગળ વયા ગયા હે. અમારો ભાઈ એકલો વાહે રહી ગયો યાર. હવે આપણે પૂગી લેવું હે, એવડા માટી થોડા થાકે. तो गाइस, हम रिंजपर गांव के अंदर एंटर हो चुके हैं। ફાઇનલી મિત્રો, આપણે ગરેડાની અંદર એન્ટર થઈ ગયા हैं. જો તમે. જો અહીંયા ખાણ હે ને, એને બધું બનતી હોય, ગજિયા બનતા હોય. તમારા ભાઈ એને પહેલી વાર ખાણ જોઈ ગયો. અહીંયા અંદર આમાં અહીંયા ઊભીને આપણે જરીક સીન બીન લીધો. ફાઇનલી મિત્રો, આપણે જસ્ટ નીકળી. ફાઇનલ મિત્રો, આપણે પોરો બોરો ખાઈ લીધો ને જસ્ટ નીકળી આપણે. મિત્રો, આંબા તો જો કેટલા બધા અહીં ખરેલે કઈ કેરિયું પડ્યું હોય તો નાંગરી એકાદી. મિત્રો, આંબોમાં કેરિયું તો જો કેમ હે બાકી. दोस्तों, देख सकते हैं ये क्या चीज़ है, कमेंट करके बता देना है। देख सकते हैं यहाँ। મિત્રો, તમને ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો હું વસ્તુ હતી ને. આપણે જસ્ટ હવે હે ને ગામ થોડુંક જ રહ્યું હે, તમને દેખાતો હવા થાંભલો, પણ જસ્ટ થોડુંક જ રહ્યું ને જલ્દી નીકળી. મિત્રો, થોડુંક જ રહ્યું છે ને, હવે હાલીને જઈ વાં દર્શન કરીએ અને હવે આપણે વાં જઈ. તો મિત્રો, તમે જોઈ શકો છો કેટલી બધી ગરમી છે ને અટાણે. જો તમે આપણે જઈ તો તમને લાગતું નહીં હોય, થોડીક વાર તડકો હોય ને થોડીક વાર પછી પાછું સાંભળા જેવું થઈ જાય, એટલે હવે જલ્દી નીકળીએ આપણે. જો દેખાય તમને બે માળનું ઘર, એ મારા ફૂઈનું છે. ને જો આ ઓલું ધોરા કલરનું દેખાય ને, ત્યાં મંદિર છે, ત્યાં જાન છે. મારા ફાઇનલી પક્કા ભાઈ પણ અહીંયા ઊભા છે. અને જો આંબામાં કેરિયું ક્યાંક ક્યાંક ગોતે છે, કોક કોક પાકલ હોય તો. મિત્રો, સડાતા સડાઈ ગયું, ઉતરાતું નથી પ્રભુ, સડાતા સડાઈ ગયું, ઉતરવું કેમ?
देखा आपने लापरवाही का नतीजा है।
અને મિત્રો, તમને કહેતો જાઉં કે હેને તમે કોમેન્ટ કરી જ નાખજો કે આપણે ચેલેન્જ વિડીયો બનાવવો જ છે કે નથી બનાવવો, તો એ પ્રમાણે કંઈક આપણે બીજો હજી એક બનાવવાનો હોય, એ આપણે બનાવી નાખશું. એ પણ તમને અટાણું કહે નહીં કેમ, તમને સરપ્રાઈઝ દેવું પડે ને મારે સરપ્રાઈઝ. કેરી બેરી ખાઈ નાખી. મિત્રો, મારા પપ્પાની વયા ગયા ને તમારો ભાઈ અહીં રોકાઈ ગયો હે. પારસભાઈ અહીં બેઠા હે, મારા દેવાભાઈ ને મારા ધ્રુવભાઈ. મિત્રો, મારા પપ્પાની કહ્યું ને વયા ગયા ને અમે અહીં બેઠા હે ને હેને ફોનમાં જાજુ ચાર્જિંગ નથી, આપણે ચાર્જિંગ કરવું જોઈએ ને આપણે પહેલાં એડિટિંગ થોડુંક કરીને જોઈ લઈએ કેટલી મિનિટનો વિડીયો થયો હોય, એ પ્રમાણે પછી પૂરો કરી નાખી.
અટાણે અમે હાલીને જઈએ મોટર ચાલુ કરવા ને ઓલ કુંડીમાં પાણી થઈ રહ્યું ને તે ભરવા જ આવી ગયો ને. મિત્રો, તડકો હે બીજી રીતનો ને જો તમારા ભાઈ હેને માથે રૂમાલ બાંધ્યો હે, કૂતરા હુતા હે, અમને દેખશે ને વાહે દોડવાના હે ડોહા. મિત્રો, આપણે અટાણે જઈએ હેને પ્રોગ્રામમાં જઈએ, હું મારા ફોન કાકો બે. આપણે પહોંચી ગયા ને જો બધાય દીપભાઈ ને બધા આવી ગયા ને જો થાય છે તાપ. તાપ થઈ ગયો કમ્પ્લીટ. જો ઘર કરી દીધો ચાલુ. ફાઇનલી બની ગયા. હાલો ખાવા. તૈયારી થઈ ગઈ હો બધી. હાલો બેસી ગયા ખાવા. જો સારો ભરાઈ ગયો, બાકી જોરદાર હે બાકી હો, મજા આવી ગઈ. હાલો કોઈને ખાવા હોય તો આવી જ જાજો.
દીપક ઉલારાય નહીં.
મિત્રો, હાંજે આપણે આવતા રહ્યા હતા ને અટાણે હાલીને જઈએ ક્યાં ખબર? આપણે જઈએ અટાણે ઘરે નંદુરી. કૃષ્ણા બસમાં જવું છે અને મણી પુર આપણે આવ્યા હતા. હવે નીકળી ગયા ઘરે ઘરે પહોંચી જઈએ. આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો અને વિડીયો પસંદ આવ્યો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી જ નાખજો. અને આપણે મળીએ બીજા ચેલેન્જ વિડીયામાં. લગભગ તો ચેલેન્જ વિડીયામાં તમને મળશું કા ગામના વિડીયામાં મળશું. આપણે હજી બે ચેલેન્જ વિડીયા બનાવવાના છે, કેદી બનાવે કોઈ નક્કી નહીં. આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો અને બાય બાય. દાદા, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.